સુરત શહેરમાં શાકભાજીના વેપારીને ફૂડ લાઇસન્સ આપવા રૂ. 45,000ની લાંચ લેનાર 1,05,000નો પગારદાર પાલિકાના ફૂડ સેફ્ટી ઓફિસર હેમેન ગોહિલ અને વહીવટી ક્લાર્ક ગુલામ યાસીન શેખને ACB પોલીસે ઝડપી પાડ્યા. પાલિકાની નાનપુરા ઓફિસમાં બંનેએ લાંચની રકમ સ્વીકારી હતી. એસીબીએ શુક્રવારે બપોરે નાનપુરા રંગ ઉપવનની બાજુમાં ફૂડ ઇન્સ્પેક્શન કચેરીમાં ટ્રેપ ગોઠવી રાંદેર ઝોનના વહીવટી ક્લાર્ક ગુલામ શેખને 45,000ની લાંચ લેતા પકડી પાડ્યા. તેમણે ફૂડ સેફ્ટી ઓફિસર હેમંત ગોહિલના કહેવાથી લાંચ સ્વીકારી હોવાનું નિવેદન આપતા તેની પર ધરપકડ કરવામાં આવી. હેમેન ગોહિલને રિટાયર થવામાં 6 વર્ષ બાકી હતા. વર્ષ 1995માં સુરત પાલિકાના ઓફિસર હેમેન સેનેટરી ઇન્સ્પેક્ટર તરીકે ભરતી થયા. પછી તે વર્ષ 2006માં ફૂડ ઇન્સ્પેક્ટર તરીકે પ્રમોશન થયું. વર્ષ 2023માં તેમની રાંદેર ઝોનમાં બદલી થઈ. વહીવટી ક્લાર્ક 6 વર્ષથી રાંદેર ઝોનમાં ફરજ બજાવતા હતા. રાંદેર ઝોનમાં વહીવટી ક્લાર્ક ગુલામસિંહ 8 વર્ષથી છે અને બંને કર્મચારીઓ શાકભાજીના વેપારીને ફૂડ લાયસન્સ માટે ધક્કા ખવડાવી, અરજીઓ કરાવી, ડોક્યુમેન્ટો બરાબર હોવા છતાં કોઈને કોઈ રીતે ખામીઓ કાઢતા હતા. હેમેન ગુણવંતરાય ગોહિલ, રહેવાસી Bhatar road, food safety officer, central health, Rander zone વર્ગ 3નો કર્મચારી અને તેની સાથે ગુલામ યાસીન નિસાર હુસેન શેખ, રહેવાસી ચોક બજાર, ફૂડ વિભાગ, સેન્ટ્રલ હેલ્થ, રાંદેર ઝોન વર્ગ 3નો કર્મચારી એસીબીએ ઝડપી લીધા છે અને ACB દ્વારા તેની તદ્દન તપાસ ચાલુ છે. ફૂડ ઇન્સ્પેક્ટર ગોહિલે ફરિયાદી પાસે રૂ. 45,000ની લાંચ માંગી હતી અને ક્લાર્ક ગુલામ યાસીનને આપી દેવા માટે જણાવ્યું હતું, જેની ફરિયાદી સાથે આ વાતચીતનું રેકોર્ડિંગ પણ ચાલુ હતું. રૂપિયા ક્લાર્કને આપ્યા અને ક્લાર્ક જેવા સ્વીકાર્યા કે તરત જ એસીબીના અધિકારીઓએ બંનેને ઝડપી લીધા. આ સફળ ટ્રેપ સુરત એસીબીના પીઆઈ ધડુકે અને તેમના સ્ટાફની મદદથી ગોઠવાણી હતી.
ગત રોજ એક ફરિયાદીની ફરિયાદ મળેલ કે શાકભાજીનું વેચાણ કરવા માટેનું લાયસન્સની જરૂરિયાત હોય, તેઓએ એક ઓનલાઈન અરજી કરેલી, જે અરજીના કામે લાયસન્સ મેળવવા જે અરજી કરેલ એમાં લાયસન્સ આપવા માટે SMC Rander zone food safety officer Hemen Gohil તથા વહીવટી ક્લાર્ક તરીકે ફરજ બજાવતા ગુલામ શેખ નાઓએ લાયસન્સ આપવાના અવેજ પેટે 45,000 રૂપિયાની લાંચની માગણી કરેલી, જે લાંચ લેતામાં હેમેન તથા ગુલામ શેખ પકડાઈ ગયેલ હોય તેઓ વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરી અને ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે અને આગળ તપાસ ચાલુ છે.
સર, આ જે બંને છે તેમાં કોર્પોરેશનમાં કયા હોદ્દા પર છે અને બંનેના કેટલા પગારદાર છે?
હેમેન ગોહિલ જે food safety officer, food inspector તરીકે ફરજ બજાવી રહેલ છે, જેમનો પગાર 1,05,000 રૂપિયા છે. તેમજ ગુલામ શેખ એ વહીવટી ક્લાર્ક તરીકે ફરજ બજાવે છે અને એમનો પગાર 35,000 રૂપિયા છે.
લાગી રહ્યું છે કે આ પ્રકારે પણ લોકો પાસેથી પૈસા પડાવ્યા એવું શક્યતા?
હા, આ જ ફરિયાદી પાસેથી એ આ દિવાળી અને એવા ફંક્શનોમાં પણ એ આ લોકો પૈસાની માગણી કરતા હતા ગેરકાયદેસર, અને આવી બાબત પણ એ તપાસ દરમિયાન ધ્યાને આવેલ છે.
સાહેબ, એક વાત એવી આવી છે કે જો કોઈ પૈસા ના આપે ત્યાં આ લોકો રેડ કરી અને પછી કેસ કરતા હોય છે.
હા, એ આ જ ફરિયાદીએ એ વસ્તુ પણ ફરિયાદમાં એમને પોતે ધ્યાને મૂકેલી છે અને ભવિષ્ય આવું કંઈ પણ હશે તો આવી જે જે બાબતો તપાસ દરમિયાન અમારે ધ્યાને આવશે તે તમામ મુદ્દે અમે તપાસ કરીશું.
અધિકારીની મિલકતને લઈને કઈ રીતે ACB તપાસ?
હા, એ એવું તપાસ દરમિયાન જે બી બાબતો ધ્યાને આવશે તે અમે કરીશું.
સર, આ ફરિયાદીએ કેટલો ટાઈમ પહેલાં અરજી કરી હતી ને એને અરજીનો નિકાલ નહીં થતો હતો?
એણે 20-25 એક દિવસ જ થયેલા અરજી એ અરજી પણ આ લોકોએ જ કરાવેલી આની જોડે શાકભાજીના લાયસન્સ માટે.
સર, શાકભાજી વેચવું હોય તો એના માટે બી લાઇસન્સની જરૂરિયાત?
હા, એટલે આ લોકોએ અરજી કરાવેલી. બાકી જનરલી ઘણા લોકો એવું કોઈ શાકભાજીનું લાયસન્સ લેતા નથી હોતા સામાન્ય, પણ એમ કે ફૂડ સેફ્ટીને ધ્યાને રાખી અને આ હેમેન તથા ગુલામે આની પાસે અરજી કરાવેલી.